કે પેલા વિક્રમ ઠાકોરને વિધાનસભામાં એકાદ વાર બોલાવી લો, બોલાવીને પછી કંઈ જૂની સાલ પડેલી હોય ને આગળની, એનાથી આનું સન્માન કરી નાખો.
નમસ્કાર, VDT Gujarati YouTube ચેનલની અંદર હું તમારું સ્વાગત કરું છું. દોસ્તો, પહેલાં તો તમે આ જાટુનો તમે વિડીયો જોયા, હું તમને આખો વિડીયો બતાવીશ. પહેલાં જેમ કે આ તમે આ જેમ કે મારો વિડીયો જોઈ લો અને એ બાદમાં હું આખો વિડીયો જોઉં, તમે દોસ્તો એમાં પૂરો જેમ કે તમે જોવા ના ભૂલતા, કારણ કે આ જાટુએ જેમ કે આપણા ગુજરાતના અને તમારા બધાના લોકલાડીલા એવા જેમ કે Thakor સમાજના કલાકાર એવા વિક્રમ ઠાકોરે જેમ કે જે કલાકારનું સન્માન નહોતું કર્યું, એટલે દોસ્તો જેમ કે વિક્રમભાઈ ઠાકોરે જેમ કે ઝુંબેશ ઉપાડ્યો છે. અને દોસ્તો જેમ કે વચ્ચે એક આ ભાઈ આવી અને જેમ કે જેવી તેવી જેમ કે Vikram Thakor વિશે બોલે છે અને જેમ કે વિક્રમ ઠાકોરે દોસ્તો ના બોલવાનું બોલે છે, બાકા ઝીકી બોલાય છે. અને એટલે હું તો તમને દોસ્તો એટલું જ કહું છું કે આ વિડીયોને તમે આખો જોજો અને દોસ્તો આ વિડીયોને જેમ કે શેર કરજો, લાઇક કરજો અને જેમ કે વધુ લોકો સુધી દોસ્તો જેમ કે આ વિડીયોને તમે દોસ્તો જેમ કે શેર કરવાના. અને દોસ્તો હું તમને એ નથી કહેતો કે મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને દોસ્તો એ તમને હું નથી કહેતો, કારણ કે આ વિડીયો દોસ્તો જેમ કે હવે આનો જેમ કે તમારે દોસ્તો જેમ કે પૂરો વિડીયો જોવો પડશે. અને દોસ્તો જેમ કે આના વિશે તમારું શું કહેવું છે ને એ દોસ્તો જેમ કે જલ્દીથી આ વિડીયોને જેમ કે કમેન્ટ બોક્સની અંદર જેમ કે દોસ્તો તમે જેમ કે કમેન્ટ લખવાનું ભૂલતા નહીં, કારણ કે આ જાટુએ દોસ્તો જેમ કે આપણા ગુજરાતના નહીં પરંતુ દોસ્તો જેમ કે Thakor સમાજના બધા જ કલાકારોને દોસ્તો આવું કહ્યું છે. તો દોસ્તો ચાલો તેમનો આખો આપણે વિડીયો જોઈએ કે આ એના વિશે દોસ્તો એમ કે શું કહેવા માગે છે. ચાલો તમને આખો હું વિડીયો બતાવું.
કે પેલા વિક્રમ ઠાકોરને વિધાનસભામાં એકાદ વાર બોલાવી લો, બોલાવીને પછી કંઈ જૂની સાલ પડેલી હોય ને આગળની, એનાથી આનું સન્માન કરી નાખો. નહીં તો એક તો વિક્રમ ઠાકોરને તો ખોટું લાગેલું જ છે, પણ જે એના માનવાવાળા છે ને અમુક દોઢ ફૂટિયા, એ લોકોને વધારે દુઃખ લાગેલું છે. કોઈ દિવસ તમે જોયું કે કોઈ વ્યક્તિ સામેથી મને કહે કે મને નહીં બોલાવ્યો, મારું સન્માન નહીં કર્યું, મતલબ જબરજસ્તી સન્માન કરાવે? આ વળી કેવો ને પણ પોતાની જાતને એક્ટર કહે. આ 1 કરોડ 2 કરોડની માંડ ગુજરાતી મૂવી બનતી હોય અને તેમાં આવા 1.5 ફૂટના જો કલાકાર હોય ને તો 50 લાખમાં જ મૂવી બની જાય. ને દોસ્તો, આ Vikram Thakor કઈ એંગલથી હીરો લાગે મને તો? માન 4 4.5 ફૂટનું ઓહે ને એને માનવાવાળા બધા 1.5 ફૂટના, ને એ લોકોનું મગજ તો આટલું 2.5 ઇંચનું જ છે ખાલી, જેટલા બી એના માનવાવાળા છે તેનું તો. કારણ કે એક મેં વિડીયો બનાવ્યો ને તે મારા પછાડથી એ લોકોનો ઢુલાડો નીકળી ગયો. આ 1.5 ફૂટનું માણસ એક એને હું એક્ટર કહેવાનો? એના લીધે વળી કંઈ બોલિવૂડવાળાને હું ફેર પડવાનો? ને એના મફતિયા ગીરી કમઠા બધા દોઢ ફૂટિયા ફેન બધા ગમે તેમ ગાલી ગલોચવાળા, કંઈ ભાન નહીં હોય એવા. એટલે ભાજપવાળાને કોઈ જૂની સાલ હોય ને તે ઓઢાડીને આનું સન્માન કરી દો. બિચારા રિહાઈ ગયેલો છે, બિચારાને બહુ દુઃખ થયેલું છે ને એના દોઢ ફૂટિયા ફેનને વધારે દુઃખ થયેલું છે. કયું વિક્રમ ઠાકોરનું પિક્ચર છે જે 100 કરોડ કમાયું? આવા આવા એના ફેન છે દોઢ ફૂટિયા. તો તમારું આના પર શું કહેવું છે, કોમેન્ટ કરો.
મારે એમ કહેવું હતું કે આ 1.5 ફૂટનું વિક્રમિયું, એની કોઈ ઓકાત નહીં મળે, એને એના ગામની બહાર કોઈ ઓળખતું નહીં હોય, એના કરતા મોટા મોટા કલાકાર ગુજરાતીમાં થઈ ગયા. આ નરેશ કનોડિયો, એના જેવા ખતરનાક એક્ટર થઈ ગયા. એ લોકોને અભિમાન નહીં હતું આટલું. એ લોકોએ કોઈ દિવસ આવું નથી કીધું કે વિક્રમ બોલિવૂડ વાળાએ પહેલા તપાસ કરવું પડે કે વિક્રમ ઠાકોરની પિક્ચર રિલીઝ તો નથી થતી ને. અરે ભાઈ, મારી સામે આવ્યો હોય ને તો એક કાનમાં થપ્પડ મારું ને એને ઈટો હુડાઈ દે. એ પિક્ચરમાં પેલી બનાવટી ફાઇટ કરી કરીને મોઢાથી બોલે ડિસુમ ડિસુમ, ડુપ્લિકેટ ફાઇટ કરીને હીરો બની જાય અને પછી જાણી જાય કે હવે ઉંમર થઈ ગયેલી છે, હવે કઈ ગુજરાતી પિક્ચરમાં કોઈ લે નહીં એ લોકોને, એટલે રોજગારીની જરાક રોટલાના ફાંફા પડતા, એટલે પોલિટિક્સમાં આવવું હોય. અને પોલિટિક્સમાં આવવું હોય ને એટલે આ લોકો આવા નોટંકી કરે. આવો એક મોકો મળી જાય કે જેવી રીતે બીજા બધા કલાકારને વિધાનસભામાં બોલાવીને સન્માન કર્યું, એ ભાઈનું નહીં કર્યું, એટલે આને મોકો મળી ગયો. ભાઈ તારે આવવું હોય પોલિટિક્સમાં સીધી રીતે આવી જાય ને, કોઈને બદનામ કરીને, ખોટો વિવાદ ઊભો કરીને, લોકોમાં જાતિવાદ ઊભું કરીને આવવાનો શું મતલબ? એ તું ભાજપ છોડીને કોંગ્રેસમાં જશે તો હું ઉખેડી લેવાના.
પણ જે એના માનવાવાળા છે ને અમુક દોઢ ફૂટિયા, એ લોકોને વધારે દુઃખ લાગેલું છે. કોઈ દિવસ તમે જોયું કે કોઈ વ્યક્તિ સામેથી મને કહે કે મને નહીં બોલાવ્યો, મારું સન્માન નહીં કર્યું, મતલબ જબરજસ્તી સન્માન કરાવે? આ વળી કેવો ને પણ પોતાની જાતને એક્ટર કહે. આ 1 કરોડ 2 કરોડની માંડ ગુજરાતી મૂવી બનતી હોય અને તેમાં આવા 1.5 ફૂટના જો કલાકાર હોય ને તો 50 લાખમાં જ મૂવી બની જાય. ને દોસ્તો, આ Vikram Thakor કઈ એંગલથી હીરો લાગે મને તો? માન 4 4.5 ફૂટનું ઓહે ને એને માનવાવાળા બધા 1.5 ફૂટના, ને એ લોકોનું મગજ તો આટલું 2.5 ઇંચનું જ છે ખાલી, જેટલા બી એના માનવાવાળા છે તેનું તો.
કારણ કે એક મેં વિડીયો બનાવ્યો ને તે મારા પછાડથી એ લોકોનો ઢુલાડો નીકળી ગયો. આ 1.5 ફૂટનું માણસ એક, એને હું એક્ટર કહેવાનો? એના લીધે વળી કંઈ બોલિવૂડવાળાને હું ફેર પડવાનો? ને એના મફતિયા ગીરી કમધા બધા 1.5 ફૂટિયા ફેન બધા ગમે તેમ ગાલી ગલોચવાળા, કંઈ ભાન નહીં હોય એવા. ભાજપવાળાને કોઈ જૂની સાલ હોય ને તે ઓઢાડીને આનું સન્માન કરી દો. બિચારા રિહાઈ ગયેલો છે, બિચારાને બહુ દુઃખ થયેલું છે ને એના 1.5 ફૂટિયા ફેનને વધારે દુઃખ થયેલું છે. કયું વિક્રમ ઠાકોરનું પિક્ચર છે જે 100 કરોડ કમાય?
સુપર હિટ ને બ્લોકબસ્ટર હોય એવું આ ડોફા લોકોનું માનવું છે. પણ મારે એમ કહેવું છે કે આ 1.5 ફૂટનું વિક્રમિયું, એની કોઈ ઓકાત નહીં મળે, એને એના ગામની બહાર કોઈ ઓળખતું નહીં હોય, એના કરતાં મોટા મોટા કલાકાર ગુજરાતીમાં થઈ ગયા. આ નરેશ કનોડિયો એના જેવા ખતરનાક એક્ટર થઈ ગયા, એ લોકોને અભિમાન નહીં હતું આટલું. એ લોકોએ કોઈ દિવસ આવું નથી કીધું કે વિક્રમ બોલિવૂડવાળાએ પહેલાં તપાસ કરવું પડે કે વિક્રમ ઠાકોરની પિક્ચર રિલીઝ તો નથી થતી ને. અરે ભાઈ, મારી સામે આવ્યું હોય ને તો એક કાનમાં થપ્પડ મારું ને તેને સીધો હુવડાવી દે. ને પિક્ચરમાં પેલી બનાવટી ફાઇટ કરી કરીને મોઢાથી બોલે ડિસુમ ડિસુમ, આ ડુપ્લિકેટ ફાઇટ કરીને હીરો બની જાય અને પછી જાણી જાય કે હવે ઉંમર થઈ ગયેલી છે, હવે કંઈ ગુજરાતી પિક્ચરમાં કોઈ લે નહીં એ લોકોને, એટલે રોજગારીની જરાક રોટલાના ફાંફા પડતા, એટલે પોલિટિક્સમાં આવવું હોય. અને પોલિટિક્સમાં આવવું હોય ને એટલે આ લોકો આવા નોટંકી કરે. આવો એક મોકો મળી જાય કે જેવી રીતે બીજા બધા કલાકારને વિધાનસભામાં બોલાવીને સન્માન કર્યું, એ ભાઈનું નહીં કર્યું, એટલે આને મોકો મળી ગયો. ભાઈ, તારે આવવું હોય પોલિટિક્સમાં સીધી રીતે આવી જા ને, કોઈને બદનામ કરીને, ખોટો વિવાદ ઊભો કરીને, લોકોમાં જાતિવાદ ઊભું કરીને આવવાનો શું મતલબ? એ તું ભાજપ છોડીને કોંગ્રેસમાં જહે તો હું ઉખેડી લેવાનો? આ કે 26 વર્ષથી ભાજપની સરકાર છે ગુજરાતમાં, કોઈ માયકાલાલની તાકાત નથી કે તમે કંઈ.